નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે અમરેલી માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોવાના છે. પણ તે પહેલાં મિત્રો, જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી દરરોજના વીડિયો તમને મળી રહે. તો ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 965 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1524 રૂપિયા. ત્યારબાદ આપણે સિંગફાડાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1212 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1562 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2718 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1700 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 3125 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે બાજરાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 465 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ટુકડા ઘઉંના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 444 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 661 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 450 અને ઊંચા ભાવ રહ્યા 600 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે દેશી ચણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1000 અને ઊંચા ભાવ રહ્યા 1404 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2170 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1000 અને ઊંચા ભાવ રહ્યા 1080 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જીરુની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 2840 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4355 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાયડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 931 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ગમગુવારના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 890 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 925 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1130 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1770 રૂપિયા. ત્યારબાદ આપણે રાઈના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 900 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1040 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અજમાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2370 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2420 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1235 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2000 પૂરા. ત્યારબાદ મિત્રો આપણે સોયાબીનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 740 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 869 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 700 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 970 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સૂકા મરચાંની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 630 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 3550 રૂપિયા. તો મિત્રો આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.